ગુડ આફ્ટરનૂન, આપ સભી કા સ્વાગત હે અમારી ચેનલમાં. તો હવે મહાદેવ બધાને. અત્યારે વાગ્યા છે 11 વાગ્યા છે, તો વ્લોગને અહીંથી સ્ટાર્ટ કરું છું, કેમ કે અમે સાસબંદરથી સીધા રામપુરા આવ્યા હતા અને ત્યાંથી હું સીધો નાહી ધોઈને પછી હું અહીંયા રાજુલામાં એક્ઝામ દેવા આવ્યો. આ લાસ્ટ એક્ઝામ છે, તો લાસ્ટ એક્ઝામ દઈ ને પછી પૂરું થઈ જવાનું છે બધું, પેપર બધા પૂરા થઈ જવાના છે. અને હું સીધો અત્યારે વ્લોગ અહીં માતાજીના મંદિરેથી સ્ટાર્ટ કરું છું. ગાયત્રી માતાનું મંદિર છે, ત્યાંથી હું વ્લોગ સ્ટાર્ટ કરું છું. અને બધાને એ કહેવાનું હતું કે વ્લોગ આમ થોડાક ટૂંકમાં આવશે, પણ 5-6 મિનિટનો મારો વ્લોગ આવે છે, તો તમને સારો લાગતો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું તો અત્યારે તો રાજુલામાં આવ્યો હતો અને મારે થોડુંક વ્લોગ સવારમાં એટલા માટે ન લીધું હતું કે કેમ કે ઘરે બધા આવવાની તૈયારીમાં હતા, બધું બધું પેકિંગ કરતા હતા, માલ માલ સામાન બામાન ને બધું. પછી હું સીધો અમે ત્રણેય ભાઈ ગાડી લઈ સીધા રામપરા આવ્યા. રામપરાથી સીધો હું નાહીને પછી અહીંયા એક્ઝામ દેવા આવ્યો. એમાં હું વ્લોગ બનાવીને શક્યો સવારનો, એટલા માટે બધાને સોરી. અને મારો વ્લોગ ડેલી આવવાનો છે, કેમ કે ડેલી મારો વ્લોગ આવશે, તો અમારી ચેનલને લાઈક સપોર્ટ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તો નવા નવા વિડીયો આવતા રહેશે. હવે થોડાક ટૂંક સમયમાં મારે ટ્રાવેલિંગ એટલે કે ધામ બામને બધે હવે કરવા જવાના છે સોમનાથ બાજુનું. મારે એક્ઝામ પાસ થઈ જાય એટલે સોમનાથ બાજુનું બધે જવાનું છે, તો એ ટ્રાવેલિંગના વ્લોગ આવશે ડેલી અને એમાં અમને બધાને સપોર્ટ કરજો ગાઈસ. આ બધાને એમાં પાછું આ ગાડીમાં આવતો હતો ને એમાં પછી મને મધની માખ આવે ને, માખી, મધની માખી, એ અહીંયા કરડી ગયો. અહીંયા હોજો થઈ ગયો છે, અહીંયા બહુ દુખે છે. મેં કીધું આ છેલ્લું પેપર છે ને એમાં પાછું હોજો થઈ જાય તો મારી આ રૂમમાં બધા દાંત કાઢશે ને એવું બધું હતું. પણ બહુ એટલી બધી કાંઈ અસર નથી થઈ, આમ થોડુંક અહીંયા કરડી ગઈ, હોજો થોડોક છે, પણ એટલું બધું કાંઈ દુખતું નથી. અને હું તમને એ કહેવા માગતો હતો કે જો હું ફેમિલી વ્લોગ બનાવું તો તમને સારો લાગશે કે હું આમ એકલો બનાવું તો સારો લાગશે, એ તમે કમેન્ટમાં લખજો, કમેન્ટ બોક્સમાં. અને હું બધાની કમેન્ટ વાંચી અને કમેન્ટ તો જરૂર લખજો, કેમ કે મને ખબર પડે કે તમને સારો વ્લોગ લાગતો હોય તો હું ડેલી વ્લોગ બનાવું, કહું તો મારે શોર્ટ વિડીયો બનાવું. આ વ્લોગ કરતાં મારે શોર્ટ વિડીયોમાં વ્યૂ વધારે આવે છે, લાઇક ને વ્યૂ શોર્ટ વિડીયોમાં, કેમ કે હજી મારે 857 સબસ્ક્રાઈબ છે અને વોચ ટાઈમ હજુ બહુ ઝાઝો ઘટે છે. તો આ બધાના સપોર્ટથી જો મારે આગળ ચેનલ વધારશો એટલા માટે હું તમને બધાને ધન્યવાદ કહું છું. બધા જોવા જોઈશે 30, 40, 50, 70 તો માન બધા જોઈશે વ્યૂ, બહુ પૈસા વધતાય નથી વ્લોગમાં, એટલે બધા કાંઈ જોતાય નથી. તો આમ વ્લોગ આમ વધારે વધારે તમે શેર કરશો તો સારું લાગશે મને.
ને કેમ કે મારી લાઈફસ્ટાઈલ હજી તો બહુ, અમે મિડલ ક્લાસમાંથી છે હજી તો, કેમ કે ફોન મારી પાસે એટલો બધો મોંઘો નથી, આઈફોન બાયફોન નથી. આપણે 10,000વાળા ફોનમાંથી વિડીયો શૂટ કરીએ અને એડિટિંગ કરવું ને એમાં પાછું મેમરી સ્ટોરેજ ભરાઈ જાય ને બહુ પ્રોબ્લેમ થાય છે. અને જો આમ આપણે સપોર્ટ કરશો તો હું એક એવો સમય હશે ને તો હું બધું સપનું પૂરું કરી નાખીશ. અને મારે બહુ એક સપનું આમ છે સેવા કરવાનું, એ હું મારું જો તમે સપોર્ટ કરશો ને તો હું બધાની સેવા કરવા મારું મને પહેલેથી જન્મથી છે, ગમે વસ્તુ હોય, ગમે પ્રાણી પશુ હોય કે માણસ હોય, મને એને જોઈને સેવા કરવાનું બહુ મન થાય છે. પણ અમે મિડલ ક્લાસમાંથી છે એટલે કાંઈ એટલું બધું અમારાથી થાય નહીં, થાય એટલી કરીએ છીએ, કોઈ તો બાકી રહેવા દઈએ તો એ કરતા જ હોય છે. અમને દયા આવે ને આમ બધી સેવા કરીએ છીએ. પણ બાકી જો આપ સપોર્ટ કરો એટલો બધો તો આમ સારું કહેવાય. તો બસ મારે ખાલી એટલું કહેવું છે. અને આગળ વ્લોગમાં રહેજો, કેમ કે એક્ઝામ દેવા પછી આજ મારો મિત્ર છેલ્લું આજ પેપર છે, એટલે મારા મિત્રો સાથે આમ બધું આમ પાર્ટી કરાવવી પડશે. પછી અમે ભેગા નહીં થશું, એમાં બહુ પ્રોબ્લેમ રહેવાનું છે. ભેગા થશું, ફોનમાં વાત કરીશું, પણ આમ મળવાના નથી, પણ કે આમ આઘા આઘાના છે ને હું તો હોસ્ટેલમાં રહેતો ને પછી હું ઘરે આવ્યો ને ઘરેથી હું એક્ઝામ દેવા જતો ભાઈ. કેમ કે મને છે ને હોસ્ટેલેથી બહુ પરીક્ષા દેવામાં બહુ મુશ્કેલી પડતી, કેમ કે ના 12મા હું એકલો હતો છાત્રાલયમાં. એટલે હું ઘરે આવ્યો, પછી હું ઘરેથી અપડાઉન કરું છું એક્ઝામ દેવા રોજ. અને પછી હું આ એક્ઝામ દેવા આવું એટલા માટે હું વ્લોગ બનાવતો. મેં કીધું હાલા જાય ને વ્લોગ બનાવતા જાય.